નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે આવનારું ચોમાસું બે હજાર પચીસ કેવું રહેશે, શું ગુજરાતમાં દુષ્કાળની પરિસ્થિતિ સર્જાશે? ઘણી વિડીયોમાં એવું દર્શાવવામાં આવી રહ્યું છે, પરંતુ મિત્રો એ માહિતી ખોટી છે. આવનારું ચોમાસું બે હજાર પચીસ ખૂબ જ સારું રહેવાનું છે. કહી શકાય કે સામાન્ય કરતાં વધુ વરસાદ મળશે, જેમાં એંસી ટકાથી લઈને નેવું ટકા સુધીના વરસાદ મળી શકે છે અને કોઈ કોઈ વિસ્તારમાં તો દસ ઇંચથી લઈને બાવીસ બાવીસ ઇંચ સુધીના વરસાદ ચોમાસા દરમિયાન જોવા મળે તેવી સંભાવના છે. આવનારા દિવસોમાં ચોમાસું કહી શકાય કે જૂન મહિનાના એન્ડિંગ સુધીમાં ચોમાસું ગુજરાતને મળી જાય તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે અને આ વખતે ચોમાસું સારામાં સારું રહેવાનું છે. એટલે મિત્રો, ચોમાસાને લઈને કોઈ ચિંતાના સમાચાર નથી, પરંતુ હા, ચોમાસામાં એક વાવાઝોડા સાથે વરસાદ થશે, ઉપરાંત વ્યાપક પ્રમાણમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળશે, જેના લીધે થઈને જોરદાર નુકસાન થાય તેવી સંભાવના છે. એટલે મિત્રો, પાણીને લઈને કોઈ ચિંતાના સમાચાર નથી, પરંતુ પવન અને વીજળીને કારણે આપણને ચોમાસામાં નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, ચોમાસાની લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને નવી આગાહી માટે આપણી વિડીયો સાથે જોડાયેલા રહેજો. અત્યારે બસ આટલું જ. આપણે ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશું, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.